સર્વે ભક્તોને રામ રામ. શ્રી ગણેશાય નમઃ. સર્વે ભક્તોને અમારું જાહેર આમંત્રણ. પ્રાણ પ્રતિષ્ઠા પ્રથમ પાટોત્સવ, મા ચામુંડ મેલડી માછી પરિવાર તરફથી જાહેર આમંત્રણ. શુભ સ્થળ ગામ આગરવાડાથી આમંત્રણ પાઠવનાર મા ચામુંડ મેલડી પરિવારના રામ રામ વાત્સોજી. સહર્ષ જણાવવાનું કે ભગવાન શ્રી ગોગાજી મહારાજ અને મા ચામુંડ મેલડી માતાજીની અસીમ કૃપાથી આગરવાડા સાનિધ્યમાં પ્રથમ મંદિરનો પાટોત્સવ ઉજવાવા જઈ રહ્યો છે. સંવત 2081 ચૈત્ર સુદ ચોથને તારીખ 1/4/2025 મંગળવાર. તો આપ સર્વે સમસ્ત માના ભક્તોને અમારું જાહેર આમંત્રણ છે. કાર્યક્રમ પાટ ઉત્સવ યજ્ઞ તારીખ 1/4/2025 મંગળવારના શુભ દિવસે સવારે 9 કલાકે પ્રારંભ થશે. પાટોત્સવ યજ્ઞની પૂર્ણાહુતિ સાંજે 4 કલાકે થશે. મહાપ્રસાદ બપોરે 2 વાગ્યાથી ભક્તોના આગમન સુધી. સર્વે ભક્તોને જણાવવાનું કે તારીખ 1/4/2025 મંગળવારના શુભ દિવસે સાંજે 5 વાગ્યા માડી ગાદી પર પધારશે. તો માના મુખની અમૃતવાણી તથા માના દર્શનનો લાભ અવશ્ય લેવો. માતાજીના રાસ ગરબા રાત્રે 8 વાગે. ગાયક કલાકાર નરેશભાઈ ભરવાડ, શર્મા હરીશભાઈ, લેબોજરા, બારોટ રાજેશ્વરીબેન. નિમંત્રણ પાઠવનાર મા ચામુંડ મેલડી પરિવાર, ભગવાન શ્રી ગોગાજી મહારાજનો સતનો દરબાર, આગરવાડા ધામ, તાલુકો લુણાવાડા, જિલ્લો મહીસાગર. વધુ જાણકારી માટે મોબાઈલ નંબર 9712176191 તથા 9979523142 પર સંપર્ક કરવો. GOGA MELDI DHAM AGARWADA. રામ રામ માં, જય શ્રી મેલડી માં, જય શ્રી ગોગા મહારાજ.
પૂરું કરનારું માતા બેઠીશ.
આમાં.
અત્યાર સુધી માર્ગદર્શન મેં આડીશ, અત્યાર સુધી આગળ હું લાવીશ, આગળ તમને લઈ જવાનું કામ મારું.
માં. માં.
ભલે જે દરેક આશા લઈને આયા એ દરેકની આશાઓ, દરેકની ભાવનાઓ, દરેકના કોમ કાર્ય દરેકના પૂરા થશે એટલા
આમાં. આમાં.
હાસા હૃદયથી આયા હોય, કાં તો કોઈ પહેલી વાર આયા હોય, કાં તો કોઈ બીજી વાર આયા હોય.
માં.
જે પહેલી વાર આયા હોય એમને અનુભવ ઓછો હોય. જો 2 3 રવિવાર, 4 રવિવાર, કાં તો 2 રવિવાર આયા હોય તો એમનો અનુભવ હોય.
માં.
માણીના સાનિધ્યના રીતિ રિવાજ કયા કે ભાઈ, તો કોઈ નવા આયા હોય અને જો તકલીફ હોય પટેલ, માતા એટલું જ કહું છું કે ખાલી તમારા નાની મોટી કોઈ બી તકલીફ હોય, બે હાથમાં ત્રીજું મસ્તક નમાઈને તમારી શક્તિ પ્રમાણે માનતા રાખજો.
આમાં. આમાં. ખરું મારી.
દેહમાં ના થતું કોમ જગતમાં પૂરું ના કરેલું તો જગતમાં ઉગતા બરબાદની મેલડી માતા.
આમાં.
હારે હાર શ્રદ્ધા રાખજો, ધીરજ રાખજો.
ખરું.
આજ આબો રોપ્યો તો કાલ કેરી ના મળે પટેલ, અને આજના માણસ તરત કેરી ખાવી છે. દરેકને એ પણ કહું છું, જો ઘેર દેવી શક્તિ પૂજતા હોય, ઘેર કુળની માતા પૂજતા હોય, દીવા અગરબત્તી કરતા હોય ને, તો એની પાસે તાત્કાલિક કૃપા ના મળે, કેમ કે તમારા ગુના નડતા હોય. તમે ગુના ના કર્યા હોય તો તમારા વડવા હોય કર્યા હોય પટેલ. અને દેવ ગુના સિવાય નારાજ થાય નહીં. તમારા ગુના બન્યા છે તો જ દેવ નારાજ થાય, બાકી થાય નહીં. આવું મેલડી માતા બોલું છું દીકરા. એ ગુનાનો સમાધાન વેણી વેણી કરાવડાવો મારું કામ છે દીકરા. તમને તમારી માના ચરણ સુધી મોકલવા, તમારો તમારી માનો ભેટો કરી આલો એ જ મારું લક્ષ્ય દીકરા. તમારી અંદર આસ્થાની ઉત્પત્તિ કરવી, તમારી અંદર ભક્તિના ફડકા ફોડવા એ મારું મેલડીનું કામ છે પટેલ. નમજો મને સમય મળે તો નમજો પટેલ, પણ અઘરી કરીને બતાવો કે ફલાણું તમારું દેવ છે, તમારા કુળની માતા છે, તો વળગી પડજો એના. આવું કહું છું દીકરા, એના વળગી પડજો ને મામા કહેતા તમે મોઢું તમારું ધાકાનો એટલી વાર તમે મામા કહેજો ને કાલાવાલા કરજો. દેહમાં તમારી માતા જાગૃત ના બને, તમારો લાડ પ્રેમ એના ના પોકર જગતમાં મારું મેલડીનું બોલવું એને લાજે દીકરા. આવું મારું મેલડી માતાનું કહેવું છે. પણ તમને ભક્તિ કરતા આવડી જોઈએ, તમને એના નીતિ નિયમો અરે રાખતા આવડવા જોઈએ, એના કીધે ચાલતા આવડવું જોઈએ. આજ ઘેર 5-8 દીવા કરતા હોય ને અને કાલ દુઃખ આવે તો ઘરના દીવાન મેણું ના મરાય. ઘરના દીવાન મેણું ના મરાય, કેમ કે ઘરમાં કદાચ 5 કે 4 કે 2 3 દીવા કરતા હોય અને અમે ઘરમાં નાનું મોટું દુઃખ આવે, તમારી માં કંઈક મજબૂરી હોય, એ મજબૂરી 100% તમે વિચારજો પટેલ. તમારી માં પ્રાર્થના કરજો કે માં આટલું બધું આવડું મોટું ઘરમાં દુખાય તો શું થાય, તું કઈ સંતાયેલી એ પટેલ. આવો મેનો ના મરાય, પણ માને બે હાથ જોડીને આવું કહેવાય કે માં તારા મજબૂરી કઈ આવી, કોક દેવ આડું આવ્યું ને તો તમારી માં તમારી વાર ના કરી શકે. કાં તો કોઈ ઝાપુકારનું હોય, કાં તો કોઈનું આયેલું દેવ હોય, કોઈનું કઈ લઈ લીધું હોય ને એની પાછળ કોઈ દેવ આવ્યો હોય તો એનો ન્યાય ત્રાજવે તોલીને કરાવી દીધા. કોકનું કઈક લીધું હોય તો એ દેવનું, એ દેવ કદાચ કોઈક લેવું, કોકની જમીન કટકો લીધી હોય ને તો એનો વ્યવહાર કરવો હોય તો એની જમીન પાછી આવે તો જ દેવ વળે દીકરા. આવો મારો ચોખ્ખો વ્યવહાર બતાવેલો છે. ત્રાજવે તોલીને વ્યવહાર કરનારી માતા શું પટેલ. ભલે જાજુ કહેવું નહીં, જાજુ બોલવું નથી પટેલ, પણ હું માતા એટલું જ કહું છું દીકરા, આઈને બેઠે છે એ બધાની હોર મારે રાખવાની છે. તમે મારા બનીને આયા છો. ઘેર ગમે એવા ખોટા ખરા હતા, ગમે એવા ખરાબ હતા પટેલ, પણ મારા સુધી આયા છો. અને જો મારી ભૂમિકા પર રજ, મારી ભૂમિકા પર પગ મેલ્યો છે, મારા સાનિધ્યમાં આયા છો. આન માં કઈ બીજું, અરે બે હાથના ત્રીજું મસ્તક નવાયું છે. આના ભૂમિકાની રજ ચોટા રજ ઉખડી જાય એમ તમારા દુઃખ ના ઉખડી લઉં તો ઉગતા પર બાપની મેલડી માતા પટેલ. તો વિશ્વાસ રાખજો અને શ્રદ્ધા રાખજો. તમારા દુઃખની વાતો મનની જોડનારી માતા શું ભાઈ? તમારા મનમાં હું પડ્યું મન માતાને ખબર હશે પટેલ. પણ કેન્સર થી પીડિત કોઈક બેઠી છે.
હા, છે છે.
માઈક ચાલુ કર, માઈક.
કેન્સર વાળું કોઈ છે?
હા, પેલા છે ભાઈ.
હા,
પટેલ મારી આશાએ આયા છે, તમાર તું કરીએ ખરું.
આમાં આમાં
હે આવું હું મેલડી માતા ભાળું છું ભાઈ.
માં કયું ભરી છે?
ક્યાંથી આવ્યો છો ભાઈ?
ચાલો જ છે.
શું પહેલી વાર આવ્યો છો?
તમે બોલો, તમે બોલો, તમે રમણભાઈ, તમે બોલ્યા નહીં, બોલો.
હા, તે આમનું લાવ્યો છે તમે બોલો. હા, પહેલી વાર લાવ્યો છે આમને.
પહેલી વાર લઈને આવ્યા છો?
હા,
માં
શું તકલીફ છે?
એમને માતાજી આમાં શું છે કે આને કેન્સર
કેમ?
ડોક્ટરે શું કીધું?
ઓપરેશન કર્યું છે
ઓપરેશન કર્યું છે.
અને હાલ શેક આલવા માટે ત્યાં બોલાવે છે, જવાનું છે હાલ ત્યારે.
શું ઈચ્છા લઈને આવ્યા છો ભાઈ?
માતાજી તમે સારું કરો બીજું.
પટેલ રિપોર્ટ હારા આવે આટલાથી આ દુઃખ વધારે ફરીવાર ના થાય.
માં
બસ માતાજી એવું જોઈએ.
હે પટેલ, જો દવા કરજો, દવા દુવા બે કરજો પટેલ.
હા મારી
આવું માતા નહીં કેતા મને જ વળગી રહેજો એમ પટેલ.
ખરું મારી. આમાં
જેમ કે અમુક સમયે અમુક જગ્યાએ દવાની પણ જરૂર પડે છે. આવું હું મેલડી માતા કહું છું.
પડે પડે મારી પડે, સાચી વાત.
તમને જરૂર પડે, મારી વસ્તીને જરૂર પડે, મારા દીકરાને દવાની જરૂર પડે.
આમાં આમાં
એ ભાઈ, તો એવું ના વિચારું કે માતાજી કરે જ ખરું.
ખરું માં.
અમુક જગ્યાએ દવાની જરૂર પડે પટેલ, તો અમુક જગ્યાએ દવા કરવા જાવ તો દેવના હારે રાખવાનું.
આમાં આમાં
તમા ફોરણી દવા કરીએ છો મને લાગુ પડી જાય એટલી કૃપા કરજે, એવા આશીર્વાદ મંગાય.
માં ખરું માં.
પટેલ, જો આ દુઃખ લઈને આયા છો, કેટલા સમય તકલીફ ઊભી થઈ છે?
કેટલા સમય છે? તમે બોલો, તમે એને.
6 મહિનાથી માતાજી.
ઓપરેશન કરાવી નાખ્યું છે પટેલ,
હા, ઓપરેશન કરી નાખ્યું.
આમાં
આવા શું તકલીફ છે
પાછું થયેલું છે, પાછું થાય એવું લાગ્યું, પણ ખાલી બધું થવું ના જોઈએ હવે.
પાછું નથી થયું પણ હવે થવું ના જોઈએ અને સંપૂર્ણપણે સારું થઈ જવું જોઈએ માતાજી.
પટેલ?
આમાં
ભલે ચિંતા ના કરો પટેલ, આજ પછીના રિપોર્ટ હારા હશે.
માં માં ખરું મારી.
આવું મેલડી માતા બોલું છું પટેલ.
માં
હા
આ પરમોણ કઈ વાતનું કે તમે મારી જગ્યા પર આયા છો,
આમાં
હા માં,
તમે સતની ભૂમિ પર આયા છો. આવું ઉગતા પ્રભાતની મેલડી બોલું છું દીકરા.
હા
આમાં
જો મારા જગ્યા પર ને મારી ભૂમિ પર આયા એવી ખબર શું પડે પટેલ?
માં
એક મહિનો ને એક દાડા થાય તારું શરીર હતું હતું ને એવું એવું થઈ જાય પટેલ.
માં
હા માં,
દવાનું આ બે કરજે.
માં ખરો મારી.
આવું મેલડી માતા કહું છું. ખાલી ઘરની બહાર બે અગરબત્તી મેલડી માતાની કરજે, ખાલી ઘરની બહાર બે અગરબત્તી મેલડી માતાની કરજે, એક મહિનો ને એક દાડો થાય પટેલ.
માં માં માં
હા માં,
આમ તારી તકલીફ હતી એ સંપૂર્ણ દૂર થઈ જાય.
માં
હા માં,
દૂર તો થઈ જ જશે દીકરા,
આમાં
હા માં,
પણ કઈ ના થાય શેક લેવાના છે. આવું કહું છું તું પટેલ.
હા મારી. માં
તારી ઈચ્છા છે તારો ભાવ હશે એની જરૂર નહીં પડવા દઉં માતા આવું કહું છું.
બાપો ખરું મારી.
જા આટલું કરજે ખાલી મોનતા રાખી જા, પ્રસાદ આલું છું દૂધનો.
માં
ભક્તોનો ચડાયેલો આમાં કઈ તંત્ર મંત્ર વિદ્યાર્થી કરવાની આવતી.
માં
આ મારા ભક્તો લાવી છે મારા હાથમાંથી હું તમને આલું છું
હા
ખરું માં.
પટેલ. પણ અમૃત સમાન દૂધ છે, દૂધના પેલા અહીંયા જેને જેને પીધ્યાના ભવ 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 તરી જાય છે, ભવ ભવની દુઃખ બીમારીઓ મટી ગઈ છે.
આમાં
હા માં,
આવા તમે જાગતા પુરાવા જોયા છે. આવું મેલડી માતા કહું છું ભાઈ.
માં
જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વિનાશ છે દીકરા. પટેલ, આવું મેલડી માતા કહું છું, તો વ્યસનથી દૂર રહેજો. આવું મેલડી માતા કહું છું, જાઓ મનતા લેજો. પટેલ, વ્યસન છોડવા કોઈ આવ્યું છે? દારૂ છોડવા?
વ્યસન છોડવા માટે આયા છે, દારૂ છોડવા માટે? દારૂ છોડવા વાળા બધા એક લાઈનમાં અહીંયા બાજુ આવી જાઓ.
તમારું જીવન સુધારવું હોય તો તમને સુધારવા બેઠી છું પટેલ. તમને અધર્મના માર્ગેથી ધર્મના માર્ગે લાવવા બેઠી છું ભાઈ. પટેલ,
એક જ કેસ બોલાવે.
છોડવું હોય તો જ આવજો, આવું કહું છું. છોડવું હોય તો જ આવજો, વ્યસન દૂર કરવું હોય તો જ આવજો, બાકી ખાલી ખાલી ના ઉભા રહેતા. આવું માતા કહું છું ભાઈ.
બોલાવે એમ બોલાવે. હા, બોલાવે ને તમારું કાલે નંબર આવે એટલે આવવાનું. નામ લખાઈ દો ને તમે. ક્યારે લખાયું? આજે લખાયું. માનતા લઈ લો, માનતા લઈ લો તારે. અને કઈ કેન્સર તમને મોઢામાં કેન્સર થઈ ગયું? દવા આયા છો આજે?
બે 5 મિનિટ લઈ લો દીકરા.
તમારું કરવું પડે તો જ જાય. એને કોને આપણું કોઈ તો લાગે યાર, પછી
એના મનથી વ્યસન છોડવા આવ્યા તો આગળ આવજો ભાઈ.
કેટલા છો વ્યસન વાળા છોડવા વાળા?
તમારું જીવન સુધારવું હોય, તમારું જીવન બગડેલું સુધારવું હોય, સવારવું હોય તો પટેલ, પણ તમારું જીવન તમારો પરિવાર સુખમય રાખવો હોય તો આગળ હું માતા કહું છું ભાઈ.
1, 2, 3, 4, 5, 6.
ઝડપ કરજો ભાઈ, ઝડપ કરજો.
જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વિનાશ હશે પટેલ. આવું મેલડી માતા કહું છું.
આ મળી.
હું તમારી પાસે કઈ લેવા નહીં બેઠી, પણ તમે સુધરશો તો મારો તમારો જસ નહીં જોઉં તો મારો રોમ જસ આલશે. પટેલ, તમારું જીવન બગડેલું સુધરશે પટેલ, હું કહું છું.
બીજું કોઈ હવે દારૂ છોડવા વાળા? તમે કાકા?
આટલા વહેલા વહેલા જાઓ છો ભાઈ. પટેલ, તમારું વ્યસન છૂટી જશે તો તમને સેવા કરવા નહીં બોલાવું પટેલ. તમારી પાસે શ્રીફળાઈ નહીં લાવતા અગરબત્તી નહીં ગોડો, પણ તમારા ઘરમાં સુખ શાંતિ થશે, તમારું જીવન બગડેલું સુધરશે પટેલ. પેલા વારંવાર કહું છું, જેના ઘરમાં વ્યસન હશે એના ઘરમાં વિનાશ હશે. જો દારૂ જેવું વ્યસન પીતા હશો તે ઘરમાં 100% ને 1000% કંકરાટ હશે, અને જે ઘરમાં કંકરાટ હોય એ ઘરમાં લક્ષ્મી ના ટકે ભાઈ. દારૂ દાના પેલા માણસોને પીવા બનાવ્યો નથી.
જે કોઈ એ જ ઊભા રહે, બીજા હાથે ના ઊભા થાય.
બૈરો બી છોડી શકે હા પાછા, એવું શરમ નહીં રાખતા. પીતા હોય તો ના છૂટતો હોય તો છોડી શકે એમ. દેવના દરબારમાં આજે.
પડીકી બડીકી ખાતા હોય તો.
અમુક તો એવું કહેતા હતા કે માતાજી રાત્રે લીએ તો ઊંઘ નહીં આવતી. પટેલ, એમની ગોળી બની જવું માતા. જો પીધા વગર ઊંઘ ના આવતી હોય તમે આજે આયા છો પટેલ, અને મને નમો તમારા ઢોલે તમને ઉઘાડવા ના આવું તો ઉગતા બરબાતી
માં. ખરું મારી.
સૌથી વધારે કરંટ તો મારી અંદર છે ભાઈ.
હા માળી, માં માં.
ગમે એવું વ્યસન કરો એનો કરંટ ઓછો પડે મારાથી, એનાથી 10 ગણો કરંટ છે મારી જોડે.
મારી.
પટેલ, હું દરેકને કહું છું, વારંવાર કહું છું કે વ્યસનથી દૂર રહો દીકરા.
માં. આમાં. ખરું માં.
જમાનો કંઈક આગો પહોંચ્યો છે. તમારા ઘેર તમારા મા બાપ હોય, તમારી પત્ની હોય, તમારા ઘેર તમારા નાના નાના બાળકો હોય, અને વ્યસન પીતા પીતા રસ્તામાં કંઈક થઈ ગયું તો એમનું રણીધણી કોણ દીકરા?
માં.
હા ભાઈ, હવે દારૂ પીતા હોય પટેલ, અને અમે કદાચ ઘેર કોઈ બાળકો નેના નેના હોય અને પીતા રસ્તામાં કંઈક થઈ ગયું, કંઈક અકસ્માત થઈ ગયું, તો એ ઘેર ઘરના સભ્યોનું પાલન પોષણ કોણ કરે ભાઈ?
મારી. આમાં. માં.
પટેલ, કાકા કુટુંબ મામા મોહાર દરેક વસ્તુ સ્વાર્થનું છે.
સાચું મારી.
આવું માતા કહું છું ભાઈ, તમારી બોલી બોલબાલા હશે અને તમારા ઘેર ખાવાનું સારું દેખાતું હશે અને તમારું ઘર સારું હોય તો જ બધા આવશે, બાકી કોઈ આવે આવું મેળવી.
ખરું મારી. કોઈ ના આવે. હા મારી. નહીં.
દરેક વસ્તુ સ્વાર્થનું છે દીકરા. તમારું ઘર તમારે સાચવવાનું છે, તો પછી વ્યસન શું કામ કરો છો?
માં.
જો ખાલી એક એક દૂધની બોટલ મનતા રાખીને જો હું મેલડી માતા આજથી તમારું વ્યસન છોડી દઈશ, તો એના હમું નજર પડતી હશે તો હું નહીં પડવા દઉં પટેલ.
ખરું મારી.
પટેલ, આજથી દારૂ મેલીને દૂધડા પીવડાવું છું. આવું માતા ખાલી આ બોટલ આલું છું, એ બોટલ મંદિરમાં જઈ દર્શન કરીને બોટલની મોનતા રાખીને બોટલમાં બેહીને પીજવાની છે કે માતાજી આજથી જે વ્યસન છોડું છું તારી પાસે મૂકીને જઉં છું, આજ પછી વ્યસન ના થાય એવું કંઈક મનમાં પ્રેરણા પૂરજી નાથી સદબુદ્ધિ આલજે.
ખરું માં.
સદબુદ્ધિ મારા આલવાની, હારા માર્ગે મારા લાવવાના છે દીકરા.
આમાં.
પટેલ પણ બોલીને બીજું ના બોલતા મારું કામ કાઠું છે.
હા મારી.
જો મારી આગળ કહેશો કે મારું વ્યસન છોડી દીધું અને પછી ઘેર જઈને કરશો તો પછી આગળ રહીને પાછળ કોઈ જગ્યાએ બાકી નહીં રાખું.
જરાય બી માં.
આવું મેં જાહેરમાં કહું છું દીકરા.
આમાં.
પટેલ, કેમ કે મેલડી શું કાળા કળયુગની માતા શું પટેલ.
હા માળી.
કાળે વારે બોલેલી પટેલ, મગર મકોડો ને મેલડી જેને પકડે એને મેલતી,
આમાં બે ખરું માળી.
મગર પકડે અને મગર ના મેલ, મકોડો પકડે તો એની બોડી તૂટી જાય પણ એક બચ્ચું ભરેલું છોડે.
માં. માં.
તમારું કામ એ જ છે, જેના વડગુણ જેના બાદ એના ઘેર એમને એમને પાછી વળતી નથી.
નથી સાચી માળી.
પણ મારે તમને વળગવાનું નથી પટેલ, મારે તમને સુધારવાના છે.
માં.
મને કોઈને મારવું નહીં ગમતું, મને કોઈને તારવું ગમે છે ગોડો.
હા માળી.
તો તમને હું તારવા બેઠી છે આવું મેલડી માતા કહું છું.
હા માં. હા માં.
તારું શું નામ છે? નામ બોલો, નામ બોલો તો મને રોમના ચોપડે બોલું.
નર્વત. આખું નામ બોલો ભાઈ.
લે વ્યસનાથી છૂટી જાય પટેલ.
માં.
બોટલ હાથમાં પકડ ના પીજા અંદરથી ખાલી મનતા રાખી છે.
માનતા લેતા જજો ભાઈ.
આ કદાચ કઈ દેવ દુઃખ જાણવું હોય તો નંબર લખાવજો. આવું મેલડી માતા કહું છું ભાઈ.
રાવણ જુવાન છે.
ક્યાંથી આયા? સુધરી જાજો હવે, તમારું જીવન સુધારવું હોય તો.
જો માનતા લેજો કાકા, અંદર બેસી પીજો, માનતા લેજો. બોલો ભાઈ.
હું દરેક ના કહું છું કે તમારા ઘેર કોઈ વ્યસન પીતું તો એકવાર મારી પાસે લઈને આવજો, છોડી આલવાની જવાબદારી મારી પટેલ. તમારો ઘર બગડી ગયેલો સુધારવાની જવાબદારી મારી. એકવાર મારા તમે બનો, હું કહું છું એકવાર મારા હોમો લમણો વાળો 300 500 દાડા તમારા ઘરની સંભાળ ના રાખું તો ઉગતા બરબાદ નહીં.
માં. હા માળી.
નામ બોલજો ભાઈ.
બોટલો આલજો ભાઈ, બોટલો દૂધની બોટલ લાવો ને. પડી ગયા.
આ બોટલમાં અદ્ભુત શક્તિ છે, એકવાર પીજો પટેલ અને તમારા મનની વચન આ પૂરી કરી દઉં તું મેળવી. રામ
પતી ગયું ને, હવે રીલ્સ બનાવવાની.
ક્યાંથી આયા? ધંધા માટે પટેલ અટકાયત આવી ગઈ છે. શું અટકાઈ ગયું છે? દુકાનો વેચવી છે, બનાવેલું શોપિંગ પડ્યું છે. ભાઈ હું માતા હું ભારું છું અંકુર પટેલ કે જે જગ્યા પર તમે દુકાનો બનાવી છે, વેચાતી લીધેલી જમીન કે તમારી હતી, વેચાતી લીધી. હું મેલડી માતા આટલું કહું છું, એ જમીનની આજુબાજુ કોઈ પંપ પડે, પાણીનો પંપ, કૂવો. પણ જો કુવાની જગ્યા હોય, મારો ભગવાન બતાવતો હોય, મારો શંકર, મારો રામ, તો એ જગ્યા તળિયાના મહારાજની નાગની જગ્યા છે, જેના હિસાબે તમે એનું ભાડું આલ્યું નથી. પટેલ ઘર ધણીને તમે જમીન તો લઈ લીધી, જમીનના રૂપિયા આલી દીધા, એટલે ધરતીના ધણીને તમે હક આલ્યો. જો તારી દુકાનમાં મારો ભગવાન એવું કહેશે અંકુર પટેલ, અરવિંદ પટેલ, કે 1.5 મહિના પેલી વેચાઈ જાય, મારો ભગવાન કરે, મારો રામ કરે, તઈ જઈને ખાલી તળિયાના મહારાજનું નિવેદ કરી આવે. હું કહું છું શ્રીફળ અગરબત્તી દૂધના સુખડીનો પ્યાલો આલ્યા આવે અને આવું 500 વાર તય કર અરવિંદ પટેલ, હું મેલડી માતા તારી દુકાનો વેચી આલી. આવું માતા ઘરે તકલીફ હોય તો મારો ભગવાન એવું કે છે, મારો રોમ એવું કે છે, મૂળ તમારા ત્રણ વડવાઓ હોય અને ત્રણ ભાઈનો વસ્તાર લાગે. મૂળ તમારા ત્રણ દાદાનો પરિવાર લાગે ને મૂળ તમારા બે ગોમ થોય અહીંયા વસેલા છો પાછા. હે ભાઈ, એકના વસ્તાર નતો, એકનું નિર્વંશ ગયેલું છે. આવું મારો ભગવાન બતાવે છે ભાઈ.
વડીલોમાં જો
નિર્વંશ એટલે દીકરીઓ એટલી હોય કાં તો દીકરો ના હોય ભાઈ. આવો અનુભવ નથી તમને? કુળદેવીની ખબર ખરી તમને? આશાપુરા માતાની દીવા અગરબત્તી કરો છો પટેલ, જા તારા ધંધા પુણ્ય ખમ્મા મજા રહેશે, આવું મેલડી માતા કહું છું. પણ મારો રોમ એવું કે છે, હું બીજું કઈ કરવા કહેતી નથી, પણ આશાપુરા માતાની દીવા અગરબત્તી કરો છો કે પટેલ, ભલે કરતા રહો. હવે તમારું મુખ્ય કામ છે દુકાનો વેચવાનું. એક કા મેં ક્યારે કોઈની પાસે ભાગ નહીં મોગ્યો, મોગ્યો તો ખાલી ભાવ મોગ્યો તો ખાલી આ દુકાનો વેચાણ જાય એના માટે મોનતા લે લે અને ત્યાં તળિયાના મહારાજનું નિવેદ કર. અને જે ઘરવાળી જગ્યા છે, આપઘાત કરીને કોણ મરી ગયેલું ભાઈ? કોણ હતું? તમારા ઘરની સામે બ્રાહ્મણ હતા, આપઘાત કરીને મરી ગયા, એક્સપાયર થઈ ગયા. આ પરિવાર દીકરી કોની મરી ગયેલી? દીકરી કુવાસી બ્રાહ્મણી મરી ગઈ. હવે તમારા પરિવારમાં કોઈ દીકરી કુવાસી એક્સપાયર થઈ ગયેલી એવી ખબર છે તમને? આ તમારા પરિવારમાં તમારા દાદાની કાં તો પપ્પાની કોઈ બેન લાગતી હોય કે ભાઈ આ બાળ શિકોતર માતા છે. ખાલી ઘરની બહાર જે ઘરમાં દીવા અગરબત્તી કરો છો એ કરતા રહેજો. ઘરની બહાર બે અગરબત્તી મેલડી માતાની પણિયારે બે અગરબત્તી બાળ શિકોતર માતાની ચાલુ કરો. પટેલ, 1.5 મહિનું થાય તારું કાર્ય હું મેલડી માતા પૂરું કરેલી છે. આવું મારું વાતાવરણ કરું છું.
હા ભાઈ.
જાઓ, મારા આશીર્વાદ છે. કે પૂર્વજ બિહાડ્યા પછી તકલીફ ચાલુ થઈ, કેમ કે હજુ કોઈ ભય બાકી છે, કોઈ લેડીઝ મરી ગયેલી છે, આવું ભગવાન બતાવે છે મારો. કોણ મરી ગયેલું છે?
એમાં એવું છે કે અમારા દાદા હા એ દાદાને છોકરી વાત કાઢે છોકરી દારૂ વાત પરિવારમાં બે રસ્તામાં ના પાડે છે. મળી એમ કે છે કે જે પૂર્વજ બેઠા ને દાદાની, એ દાદા બેઠા, એ દાદાને એ વખત એ એમના સમય વખત એ ભરવાની છોકરી સાથે અફેર હતું, એ છોકરી બેઉર મારી નાખેલા.
કોને કોને મારી નાખેલા?
દાદાને બેઉને, એ છોકરી બેઉને
એ બેન શું હતું?
અફેર હતું મારી સંબંધ આડા બેઉને મારી નાખ્યા.
સંબંધ આડા હતા દીકરા. એ જ પૂર્વજ મેં તમને બિહાડા કે બરાબર?
આમાં
તો એ પૂર્વજ બિહાડ્યા પણ એ લેડીઝ સાથે બિહારી નથી.
નથી
હવે તો પારકી છે, પણ સંબંધ કોને રાખેલા?
દાદા.
તમારા દાદા. એ મરવું કોના માટે પડ્યું? દાદા માટે. પટેલ, તે એ કોનું સભ્ય થયું?
હા મળે
થયું કે ના થયું? બલિદાન કોના માટે આલ્યું? તમારા દાદા માટે આલ્યું ભાઈ પટેલ. એ હેરાન કરે છે, એને ગમ્યું નથી કે મને કેમ જોડે નહીં બેહાડી, અમે જિંદગી પટેલ જીવ્યા હારે મર્યા હારે.
આમાં
મારી વાત ઓળખાય કે ના હરવાય ભાઈ?
હા મારી
બીજું કઈ કહેતી નહીં, પણ જા પટેલ 31 દાડાનો ફરી સમય આલો, ખાલી બે અગરબત્તી એના નામની દાદા આગળ કર.
દાદા આગળ
તમા જે ત્યાં સમય બનેલું, જે સમયમાં જે થયેલું પટેલ, કે મર્ડર થઈ ગયેલું પટેલ, મારી નાખવામાં આવેલા એવું માતા કહું છું, મારી નાખવામાં આયા બે જણને, એકના નહીં પટેલ.
આમાં હા મારી આમાં હા મારી બરાબર
હવે એકની નહીં બે ની આત્મા ભટકશે પટેલ.
આમાં
આપણે એકના બિહાડી પણ એકના ઊભું રાખ્યું પટેલ.
આમાં
એમાં કેવા આડા સંબંધ પટેલ, એક પોતાના મનની ઈચ્છાથી બે વરી ગયેલા દીકરા એકબીજા, જેથી એકબીજાનું બે નું બલિદાન આપી દીધું પટેલ.
હા મારી આમાં
તો આ બે ની ખાલી બીજું કઈ કહેતી નથી, ખાલી બે ની અગરબત્તી ચાલુ કર, બે અગરબત્તી એની ચાલુ કર. 31 દાડા તારો ધંધો ફરી ઓરે ચડી જાય તો મને કહેજે કે માં આ શિકોતર માતાનું મારે શું કરવાનું? પછી આપણે એના ભેગા જ બિહાર દેશું મહિના પછી. ભાઈ
તો એમ કરે રજા નહીં આવતા, એમ કરે ટાઉનમાં રજા નહીં આવતા બિહારવા.
ના ચાલે ને, તમારા દાદાએ ગુનો કર્યો એટલે મહિનો કહું છું કે કાફી જાય તો રોકો ભાઈ.
હા મારી માં
ભાઈ તમારી મને આવું ગમ્યું હોય ખરું કોકની છોકરી લવાય તો ભાઈ હવે વડવાઓ કરીને જ્યાં હવે તમારે ભોગવવાનું આવ્યું.
ના મારી
હે ભાઈ જાઓ મારા આશીર્વાદ.
દેખજો ભાઈ આટલી.